વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ 4ના સફાઈ સેવકોની 1200 નવી કાયમી ખાલી જગ્યાના ફેક મેસેજ વાયરલ થતા મોટી સંખ્યામાં ઈચ્છુક ઉમેદવારો વડોદરા મહાનગરપાલિકા સેવા સદન ખાતે આવી પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ 4ના સફાઈ સેવકોની 1200 નવી કાયમી ખાલી જગ્યાના મહેકમમાં બેરોજગાર અરજદારને નિયમો અનુસાર રોજગાર આપવામાં આવશે તેવા મેસેજો વહેતા થયા હતા. તેની સાથોસાથ અરજી ફોર્મનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ઈચ્છુક ઉમેદવારો દ્વારા આ ફોર્મ ભરવામાં આવ્યા અને તે વડોદરા મહાનગરપાલિકાની જનસંપર્ક ઓફિસ સાથે કરવામાં આવ્યો. 200 ઉપરાંત ફોર્મ સબમિશન કરવામાં આવ્યું હતું. બનાવની જાણ મ્યુનિસિપલ કમિશનર ઓફિસે થતાં જ પાલિકાના દરવાજા બહાર સ્ટીકરો લગાવવામાં આવ્યા. આવી રીતની કોઈપણ ભરતી પ્રક્રિયા વડોદરા મહાનગરપાલિકામાં ચાલુ નથી, તેમ છતાં મોટી સંખ્યામાં આવેલા ઈચ્છુક ઉમેદવારોએ અરજી ફોર્મ ભરી પોતાના આધાર કાર્ડ તેમજ વ્યક્તિગત માહિતી તેમાં લખી જનસંપર્ક ઓફિસ ખાતે સુપ્રત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોણે અને કેવી રીતે કયા હેતુ સાથે આ ભરતી પ્રક્રિયાના ફેક મેસેજ વહેતા કર્યા તેમજ પૂર્ણ ફોર્મ છપાવ્યા તે એક મોટો પ્રશ્ન છે. જ્યારે જનસંપર્ક કર્મચારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ઉપરથી 103 નંબરની ઓફિસમાં કામ કરતા રાજબા, જે વડોદરા મહાનગરપાલિકાના કર્મચારી છે, તેમના હુકમથી આપવામાં સ્વીકારવામાં આવ્યા છે. આ તમામ બાબતો નોંધ લેવા જેવી છે. હવે જોવાનું રહેશે કે આ મુદ્દે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શું એક્શન લેશે.
હાલ કોઈ સફાઈ સેવકની કોઈ ભરતી પ્રક્રિયા ચાલુ નથી, કોઈ જાહેરાત આપવામાં આવેલી નથી. ને સવારથી અહીંયા અમારે ત્યાં પણ જે નાગરિકો ફોર્મ આપવા આવતા હતા એમને અમે સ્પષ્ટ ના પાડેલી છે કે હાલ સફાઈ સેવકની કોઈ સીધી ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ નથી, તો તમારે અહીં ખોટા ધક્કો ખાવાની જરૂર નથી.
સ્પાર્ક ઘુમાવો.
જ્યારે દૈનિક વર્તમાનપત્રોમાં જાહેરાત આવે ત્યારબાદ તમે ફોર્મ ભરવા કે યોગ્ય કાર્યવાહી કરવા તમે આવી શકો છો.
સાહેબ, બોર્ડ તો આપણે લગાવવામાં આવે છે અત્યારે જાહેરાત કે આવી રીતે ભરતી નથી, પણ એક બાજુ પાછું જનસેવા કેન્દ્ર ખાતે ફોર્મ લેવામાં પણ આવી રહ્યા છે. આ બાબતે શું કહેશો?
તો એ લોકો ઘણી મોટી સંખ્યામાં આવ્યા હતા ને એ લોકોનું એવું કહેવું હતું કે અમે આ અમારું નામ સરનામાની અરજી છે એ તમે સ્વીકારી લો, અમે જ્યારે ભવિષ્યમાં જરૂરિયાત પડે તો તમે આ એક અરજી અમારી એક બોલે કે આટલા લોકોએ જરૂરિયાત છે, એટલા માટે એ લોકોની અરજી પછી જન સુવિધા કેન્દ્રમાં જે તે વખત સ્વીકારવામાં આવેલી. પરંતુ પછી ત્યારબાદ બપોર પછી તો ત્યાં લખી દીધું, સ્પષ્ટ સૂચના પણ આપી દેવામાં આવેલી છે ને ત્યાં નોંધ પણ મૂકી દેવાનું, સ્ટીકર પણ મારી દેવામાં આવેલું છે કે હાલ કોઈ સફાઈ સેવકની ભરતી પ્રક્રિયા ચાલુ નથી, તો કોઈ ખોટા ધક્કા ખાવાની જરૂર નથી. ના, એવું અમારા ધ્યાનમાં આવશે તો પછી આગળ સક્ષમ મંજૂરી લઈને કંઈક કરી શકાશે. ફોર્મ જેવું નથી, એ તો સાદા કોરા કાગળ પર એ લોકો પોતાની રીતે ફોર્મ બનાવેલીને નામ, સરનામા, એડ્રેસની એ રીતનું પાન આધાર કાર્ડને સહિતની એ લોકો ઝેરોક્સ આપી રહ્યા છે. કોઈ એવું ફોર્મ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલ નથી.
આ સાહેબ, રાહત એવી છે કે નોકરીના ફોર્મ કાઢ્યા છે. જેના જેના કિસ્મત હોય એના લાગે તો બિચારા બધા દોડ્યા છે પબ્લિક.
કોણે આ એ કાઢી છે?
કોઈને ખબર નથી આ ફોર્મ ક્યાંથી નીકળ્યા. તમે લાવ્યા, મેં લાવ્યો, બીજો લાવ્યો, બીજા બીજા ત્રીજા ના આવ્યું. આવી રીતે હવામાન બધું મળ્યું સાહેબ. હવે નહીં હોય તો એમને કિસ્મત. પણ હવે આમાં કોઈને, આમાં કોને કહેવા જવું બોલો? મને તો, હું તો અહીંથી મને ખબર પડી, હું આવ્યો. હવામાન એક બે તમે મને કીધું, મેં તમને કીધું, આવી રીતે આવ્યો છે. બરાબર. ના નહીં હોય તો ફાઇનલ. હા, નહીં હોય તો નહીં જ થાય ને સાહેબ.
તંત્રને તમે જાણ નહીં કરી કે આવી રીતનું કોઈ એ છે?
ના ના, કોઈને, હા, કોઈને નહીં સાહેબ.